મીડિયાના મિત્રોને મીડિયા સમક્ષ ઇફકો ના ચેરમેન મહિના પછી પહેલી વખત રાજકોટમાં જયારે આવી રહ્યો છું ત્યારે પહેલી વાત કરી દઉં કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ છે સહકારી ક્ષેત્રની દુનિયાની સર્વોચ્ચ સંસ્થા ઇકોની ચૂંટણી પણ પૂરી થઈ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સહકારી ક્ષેત્રની વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કર્યો છું ત્યારે મે નિર્ણય કર્યો છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે જવાબદારી આવી ચૂકી છે ત્યારે વાદ નહીં વિવાદ નહીં વિકાસ સિવાય બીજી વાત નહીં એ મુદ્દા સાથે હું આવતીકાલે મારા જન્મદિવસ નિમિત્તે કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર એન્ડ રૂર ડેવલપમેન્ટ એટલે કે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગુજરાત ધર્મ અને સમસો દેશના અલગ રાજ્યોમાં કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે રાજ્ય સરકારની જે યોજનાઓ છે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવું સહકારી મંત્રાલય બનાવ્યું કૃષિ ક્ષેત્રે અનેક યોજનાઓ કરી અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે અલગ અલગ પ્રવૃત્તિ થઈ રહી છે અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નવી મહિલાઓ માટે મજદૂરો માટે ખેડૂતો માટે જે યોજનાઓ બની છે આ યોજનાઓનું અમલીકરણ ગ્રામ્ય કક્ષા સુધી જરૂરિયાતમંદ જેના માટે યોજના બની છે ત્યાં સુધી પહોંચાડવામાં હું કાઉન્સિલ ફોરિકલ્ચ એન્ડ રૂરલ ડેવલપમેન્ટ દ્વારા પ્રવૃત્તિ હાથ ધરવાનો છું અને રચનાત્મક કામ સિવાય બીજી કોઈ કામગીરી કરવી નથી સહકારી ક્ષેત્ર અને સમાજના ઉત્થાન માટે સરકારની યોજનાઓ છે સુધી પહોંચાડવી એ જ ધ્યેય રહેશે એ જ કામગીરી કરવાનું છે

હવે જે ગરમાણું હોય ત્યાં ગરમી લાગે કામ મેં શરૂઆતમાં કીધું કોઈ વિવાદ વિના સરકારની મોદી સાહેબ જે મહેનત કર્યા છે જે અમિતભાઈ મહેનત કરી ભૂપેન્દ્રભાઈ મહેનત કર્યા છે આ સરકારની યોજનાઓ જે લોકો માટે છે ત્યાં સુધી પહોંચાડવા માટે જેનો સહયોગ લેવો પડશે તો આ યોજનાઓ એવી છે જાતિ જાતિ પક્ષ એમ પાંચ પુધાર્થ એનાથી પર ઉઠીને કરવા માટે યોજનાઓ છે તો કરવા માટે કામ કરવા માટે માનું એનું બધું કહેવાય ગયું છે એટલે અત્યારે કહેવાય ગયું કોઈ વિવાદનો સવાય નથી એ કરવાનું

લોકોના કલ્યાણ માટેની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવાની એમનો દ્રષ્ટિકોણ હોય છે હું પાર્ટીનો કાર્યકર્તા છું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે જવાબદારી સોંપવાની છે એ કરું છું હું જવાબદારી ન સોંપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રના હિતમાં હોય એ કામગીરી સ્વયં હાથ ધરીને કરું છું શિયરભાઈ બે જે બોલો છું તમે સાચું છે તમે બતાવ્યું છે તમારો બધાનો આભાર હવે એમાં વિવાદ કાઈ કરવાનો નથી છો કે જે મેન્ડેટ જે મેન્ડેટનો હતો એની આગામી દિવસોમાં બીજી સહકારી નહીં છો તમે એ પાર્ટી અને જે તે સંસ્થા વિચાર કરશે એના નેતૃત્વ વિચાર કરશે એ વિચાર સારી નથી આમ છતાં પણ આમ છતાં પણ હું કહીશ કે જ્યારે સહકારી ક્ષેત્ર ગુજરાતમાં જે રીતે આ તમે જે ખર્ચાઓ કરો છે એ ચાલે છે તો હું સરકાર સાથે મુખ્યમંત્રી સાથે બેસીને કેન્દ્ર સરકારે નવો કાયદો સુધાર્યો મલ્ટીટેક કોપરેટિવ એક્ટ અને આખા દેશમાં આ દશ બાયલોજોને જે લાગુ પડ્યા એના આધારે આખો દેશ ચલાવવા માટે જે માન્ય મોદી સાહેબના માર્ગદર્શનમાં અમિતભાઈ કામ કરી રહ્યા છે એ દિશામાં ગુજરાતમાં પણ કામ ચાલે જ્યાં લેક્યુના હશે જ્યાં ખામીઓ હશે એ દૂર કરીને કેન્દ્ર સરકારની સાથે ગુજરાત સરકારનો કાયદો બને અને એની સાથે ચાલે એ વ્યક્તિગત રીતે મુખ્યમંત્રીને મળીને હું કામગીરી કરેટ અને એટલા માટે મને અમિતભાઈએ મોડલ આપ્યા છે મોડલ આપ્યા હોય એમાં જે જોગવાઈ હોય એ પ્રમાણે ચાલવું જોઈએ અને મેં શરૂઆતમાં કીધું એને અનુરૂપ રાજ્યમાં નહીં હોય આ બાબતની ચર્ચા મુખ્યમંત્રી કરીને એ સમાનતાથી ચાલે એ પ્રમાણે હું કહીશ બાળપણથી જ્ઞાતિ જાતિ કોમ પક્ષા પક્ષીથી થી પરથી સામાજિક સેવામાં હું કામ કરતો હોઉં છું રાજકારણમાં એટલી ચૂંટણીઓ લડ્યો મેં ક્યારેક જ્ઞાતિવાદના આધારે મત માગ્યા નથી એમાં હું વિશ્વાસ કરતો નથી

जे पीडपरा